ભરૂચના મનુબર ગામ પાસે સફા પાર્ક નામક સોસાયટીનું નિર્માણ થયું છે. કહેવાય છે ને કે મોલાના મંઝૂર નામક કથિત બિલ્ડર દ્વારા આ સોસાયટીનું નિર્માણ કર્યું. સોસાયટીમાં મોટા ભાગનું બાંધકામ તંત્રની પરવાનગી વિના જ કરી નાખ્યું છે. કાયદાને ખિસ્સામાં લઈ ફરતા આ કથિત બિલ્ડરના કારનામા ગુંજવા લાગ્યા બાદ આખરે નિંદ્રામાં રહેલા બૌડા વિભાગે મોડે મોડે સ્તર ઉપર દોડી જઈને સોસાયટીને સીલ મારવાની નોબત આવી હતી. સફા પાર્ક નામક સોસાયટીમાં અનેક મકાનોનું નિર્માણ કરવામાં આવ્યું, જ્યાં કહેવાય છે કે કેટલાક મકાનો તો વેચાણ પણ કરી નાખવામાં આવ્યા છે અને લોકોએ વસવાટ કરવાનું પણ શરૂ કરી નાખ્યું. ત્યાં અહીંયા સવાલ થાય છે કે તંત્રના નીતિ નિયમોને નેવે મૂકીને આ પ્રકારે બાંધકામ શરૂ કરીને લોકોને પધરાવી દેતા બિલ્ડરોની આટલી હદે હિંમત ભરૂચમાં કઈ રીતે થઈ રહી છે? લોકચર્ચા મુજબ જે જમીન ઉપર બાંધકામ કરવામાં આવી રહ્યું છે તે જમીનની પણ તપાસણી કરવી તંત્ર માટે જરૂરી બની ગયું છે. લાખો કરોડોનું ઇન્વેસ્ટમેન્ટ કરીને આખે આખી સોસાયટીઓનું નિર્માણ કરી લોકોને પરવાનગી વગર જ પધરાવી દેવાના કારનામા આજકાલ શહેરના પશ્ચિમ વિસ્તારમાં મોટા પ્રમાણમાં ફૂલી ફાટેલા કથિત બિલ્ડરો દ્વારા કરવામાં આવી રહ્યા હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. મોટાભાગે ભૂતકાળમાં બિલ્ડર લાઇનનો કોઈ અનુભવ ન હોય તેવા વ્યક્તિઓ પણ ખેતરો અથવા રેડ ઝોનમાં આવતી જમીનોના પ્લોટ રાખીને થોડા સમય બાદ ત્યાં મકાનોનું નિર્માણ કરી દેતા હોય છે. તેમજ બાંધકામ થતું હોય ત્યારે અન્ય લોકોને મકાનો પધરાવી દેવાનું કારસ્તાન કરતા હોય છે. જે લોકો મકાન લે તેવા લોકોને તમામ પ્રકારની પરમિશન છે, કોઈ વાંધો નથી, બધું થોડા સમયમાં થઈ જશે તેવી લોભામણી લાલચ આપીને પૈસા પડાવી દેતા હોવાનું, પછી બાદમાં જમીન અને મકાનનું કોકડું ગૂંચવાઈ ગયેલું જોતા ખરીદી કરનાર વ્યક્તિ પોતાની વિશ્વાસઘાત થયો હોવાનું તેઓ અનુભવ કરતા હોય છે. હાલ મનુબર ગામ પાસે ઊભી થયેલ સફા પાર્ક નામક સોસાયટીની પણ કંઈક આ જ પ્રકારની બુમરાણ ઉઠી છે. તેમાં તંત્રને અંધારામાં રાખીને આખે આખી સોસાયટીનું નિર્માણ કથિત બિલ્ડર દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે આખી સોસાયટીના બાંધકામથી લઈને જગ્યા સુધીની તપાસ કરવી તંત્ર માટે જરૂરી બની હોવાનું જાગૃત નાગરિકોમાં ચર્ચાઈ રહ્યું છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
Bharuch જિલ્લા વહીવટી તંત્ર કેમ હંમેશા નિંદ્રાધીન રહે છે? ભરૂચ જિલ્લાના મનુબર ખાતે આવેલ એક બિલ્ડર દ્વારા આખે આખી સોસાયટી જ ઊભી કરી દેવામાં આવે છે અને બોડા વિભાગને જાણ સુદ્ધા ન થાય, માનવા જેવી વાત છે? બિલ્ડર દ્વારા કામ કરતા મજૂર વર્ગના લોકોના મહેનતના રૂપિયા પણ ન આપતા વાત ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન સુધી પહોંચી હતી. બાહુબલી બિલ્ડરની તાનાશાહી સામે તંત્ર કેમ મૌન અને કેમ લાચાર છે? હવે જોવું એ રહ્યું કે તંત્ર આવા બિલ્ડર પર શું કાર્યવાહી કરશે તે અગાઉનો સમય જ બતાવશે. અવી સૈયદ, TAHELKA NEWS.